નમસ્કાર દર્શક મિત્રો, હું જપન શાહ, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય અને મહત્વના સમાચાર.
ભરૂચના આમોદ તાલુકાના રેવા સુગર ગ્રાઉન્ડ ભીમપુરા ખાતે 77મા ગણતંત્ર દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી કરાઈ. સ્વતંત્રતા સંગ્રામમાં ભરૂચ જિલ્લાનું બહુમૂલ્ય યોગદાન રહેલું છે. વોકલ ફોર લોકલની વિભાવના સાકાર કરવા હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના મંત્રને ચરિતાર્થ કરીએ. કૃષિ રાહત પેકેજ અંતર્ગત ભરૂચ જિલ્લાના 94,000 ખેડૂતોને રૂપિયા 295 કરોડની સહાય અપાઈ. સમગ્ર દેશમાં થઈ રહેલી 77મા ગણતંત્ર દિનની ઉજવણી અંતર્ગત ભરૂચ જિલ્લાના આમોદ તાલુકામાં આવેલા રેવા સુગર ગ્રાઉન્ડ ભીમપુરા ખાતે જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાની અધ્યક્ષતામાં જિલ્લા કક્ષાના ગણતંત્ર દિવસની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. રાષ્ટ્રની આન બાન અને શાન સમા તિરંગાને સલામી આપી કલેક્ટર મકવાણાએ રાષ્ટ્ર કાજે પોતાના પ્રાણોની આહુતિ આપનાર શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી. તેમણે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી અને લોહપુરુષ સરદાર પટેલને આદરપૂર્વક યાદ કરી આઝાદીની ચળવળમાં ભરૂચ જિલ્લાના બહુમૂલ્ય યોગદાનને બિરદાવી જિલ્લાના સ્વાતંત્ર્ય સેનાની ડોક્ટર કનૈયાલાલ મુનશી, છોટુભાઈ પુરાણી, ચંદુભાઈ દેસાઈ, દિનકરભાઈ દેસાઈ, કમળાશંકર પંડ્યા, ચંદ્રશંકર ભટ્ટ જેવા લોકનેતાઓએ આઝાદીની લડતમાં ભાગ લઈ ભરૂચ જિલ્લાને અનેરું ગૌરવ અપાવ્યું હતું એમ જણાવી આ સ્વાતંત્ર્ય વીરોએ ગાંધીજી દ્વારા નિર્દેશિત રચનાત્મક કાર્યક્રમના અમલથી લોક જાગૃતિની પ્રવૃત્તિઓ કરી પ્રત્યેક તાલુકાઓમાં સ્થાનિક નેતાગીરી મારફત સ્વાતંત્ર્ય લડતોમાં ભાગ લઈને લોકોમાં રાજકીય તેમજ રાષ્ટ્રીય ચેતના પ્રગટાવી હોવાનું જણાવ્યું હતું. વિકાસના ત્રણ સ્તંભ કૃષિ, ઉદ્યોગ અને સેવા ત્રણેય ક્ષેત્રના સમન્વય થકી ભરૂચ જિલ્લો વિકાસની હરણફાળ ભરી રહ્યો છે એમ જણાવી તેમણે જિલ્લા વહીવટીતંત્રના પ્રયાસોથી જિલ્લા વિકાસના નીતનવા આયામો સર કરી રહ્યો હોવાનું જણાવ્યું હતું. જિલ્લામાં થઈ રહેલા વિકાસ અંગે વધુ વાત કરતા તેમણે સામાજિક વનીકરણ વિભાગ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે સરદાર સ્મૃતિવનનું નિર્માણ અંતર્ગત 21 હેક્ટરમાં 10 જેટલા વનકવચ વિકસાવવામાં આવ્યા છે. કાર્યક્રમમાં ધારાસભ્ય સર્વશ્રી રમેશભાઈ મિસ્ત્રી, ડીકે સ્વામી, રીતેશભાઈ વસાવા, જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ, પ્રોબેશનર આઈએએસ સુશ્રી નેહા, ઇન્ચાર્જ અધિક નિવાસી કલેક્ટર પાર્થ જયસ્વાલ, પૂર્વ મંત્રી ખુમાનસિંહ વાંસિયા, અગ્રણી પ્રકાશ મોદી, જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓ, પદાધિકારીઓ, પ્રજાજનો અને સંબંધકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર દેશમાં 77માં પ્રજાસત્તાક પર્વ એવા 26મી જાન્યુઆરીની આનંદ અને ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી રહી છે. આજના શુભ અને ગૌરવશાળી પ્રસંગે આમોદની ધરતી પર અનેક નામી અનામી સ્વતંત્ર વીરોના ચરણોમાં વંદન કરીને આપ સૌને 77માં પ્રજાસત્તાક પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આજના શુભ પ્રસંગે ગુજરાતમાં જન્મીને સમગ્ર રાષ્ટ્ર માટે જીવન સમર્પિત કરનાર રાષ્ટ્રપિતા પૂજ્ય મહાત્મા ગાંધી અને અખંડ ભારતના નિર્માતા સરદાર વલ્લભભાઈ પટેલના ચરણોમાં શ્રદ્ધાસુમન અર્પણ કરું છું. રાષ્ટ્રના શહીદ વીર સપૂતોને પણ આજના પ્રસંગે સાદર પ્રણામ સાથે વંદન કરું છું.
મને જણાવતા ગર્વની લાગણી થાય છે કે દેશની સ્વતંત્રતાની આ લડતમાં ભરૂચ જિલ્લાનું પણ અનેરું યોગદાન રહ્યું છે. ત્યારે વિશ્વ વૈશ્વિક સ્થિતિ સામે હવે આપણે પણ આત્મનિર્ભર ભારતને પ્રોત્સાહન આપવા, વોકલ ફોર લોકલ અભિયાનને સાર્થક બનાવવા તેમજ હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીને પ્રોત્સાહન આપી અને એ ચળવળમાં ભાગ લઈ અને સંકલ્પબદ્ધ થવાની જરૂર છે. કોઈ પણ પ્રદેશના વિકાસની જો સાચી પરિભાષાને અંકિત કરવી હોય તો એમાં કૃષિ, ઉદ્યોગ અને સેવા ક્ષેત્ર, આ ત્રણેયના સમન્વય પર એનો આધાર હોય છે. અને મને કહેતા આનંદ થાય છે કે આપણો ભરૂચ જિલ્લો આજે સમગ્ર દેશમાં એક એવો પ્રદેશ બનીને ઉભર્યો છે જ્યાં આ ત્રણેય ક્ષેત્રોનો સમતોલ વિકાસ થઈ રહ્યો છે. આપણે ત્યાં નર્મદાના ફળદ્રુપ કિનારે ખેતી લહેરાય છે તો દહેજ અને અંકલેશ્વર જેવા વિસ્તારોમાં ઉદ્યોગોની ગૂંજ સંભળાય છે. આ પરિણામ છે સાતત્યપૂર્ણ વિકાસનું, આ પરિણામ છે જનશક્તિના સાક્ષાત્કારનું.